Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લામાં આવેલ કાયાવરોહણ ખાતે મહાદેવના મંદિરે શિવરાત્રી પર્વને લઈને મોટો મેળો યોજાયો. વડોદરા જિલ્લામાં આવેલું એક ગામ છે કાયાવરોહણ, જેને કારવા તરીકે ઓળખવામાં આવે છે. તે વડોદરાથી 30 કિલોમીટરના અંતરે નેશનલ હાઈવે નંબર 8 પર આવેલું છે. કાયાવરોહણ એ શૈવ પુનરુત્થાનવાદી સુધારક અને બીજી સદી એડીના પશુપતા સિદ્ધાંતના પ્રવર્તક લકુલિશાનું જન્મસ્થળ માનવામાં આવે છે. લકુલિશા મંદિરના કારણે તે એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ છે. કાયાવરોહણને એક પ્રાચીન શહેર છે, જે ચાર યુગોમાંના દરેકમાં અસ્તિત્વમાં હોવાનું માનવામાં આવે છે. શૈવ પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવ આ સ્થાન પર લકુલિશ સ્વરૂપમાં પ્રગટ થયા હતા. પૌરાણિક કથાઓ અને પુરાણો અનુસાર અહીંથી ભગવાન શિવે બ્રાહ્મણ બાળક તરીકે અવતાર લીધો હતો. આ રીતે સ્થાન કાયાવરોહણ, કાયા શરીર પ્લસ અવરોહણ એટલે કે વંશ, જ્યાં ભગવાનનું શરીર ઉતર્યું છે તે તરીકે જાણીતું બન્યું છે. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
સુરતનું જમણ અને કાશીનું મરણ. ગુજરાતમાં ડભોઈ તાલુકામાં આવેલું કાયાવરોહણ એ બ્રહ્મેશ્વર યોગ મંદિર એ બીજું કાશી કહેવાય છે. જેટલું મહાત્મ્ય કાશીનું ઉત્તર ભારતમાં છે, એટલું જ મહત્ત્વ ગુજરાતમાં કાયાવરોહણ તીર્થનું છે. ભગવાન શિવજી અહીંયા લિંગ સ્વરૂપે અને મૂર્તિ સ્વરૂપે, બંને સ્વરૂપે બિરાજમાન છે. શિવ પુરાણમાં કહેવામાં આવેલું છે, ભગવાન શિવજી કહે છે કે મારો 28મો અવતાર લકુલિશ રૂપે કાયાવરોહણમાં થયો હતો. 4500 વર્ષ પહેલાં અહીંયા વાત છે. અને આ રીતે બ્રહ્મેશ્વર યોગ મંદિરમાં બ્રહ્મેશ્વર દાદાની અંદર મૂર્તિ સ્વરૂપે ભગવાન લકુલિશજી સ્થાપિત કરેલા છે. શિવજીની મહાશિવરાત્રિ આ જગ્યાએ વર્ષોથી ચાલે છે. વર્ષોથી મેળો પણ પરંપરાગત રીતે યોજાય છે. લાખો માણસોની સંખ્યામાં સવારથી માંડીને રાત્રિ સુધી લોકો દર્શન માટે શિવભક્તો ઉમટે છે અને રાત્રિમાં ચાર પ્રહરની પૂજા પણ અહીંયા કરવામાં આવે છે. લગભગ 1000થી 2000ની સંખ્યામાં રાત્રિ ચાર પ્રહરની પૂજા થાય છે. લોકોને 12 વાગે ફરાળનું પણ આયોજન છે અને સવારમાં લગભગ 15થી 20 હજાર માણસ 11 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી ફરાળની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. આમ કાયાવરોહણ મહાતીર્થ ગણાય છે અને ભગવાન શિવજીની ભૂમિ ગણાય છે. અહીંયા જમીનમાંથી શિવલિંગો પણ નીકળે છે. પુરાતત્વ ખાતાવાળા આનું પણ આયોજન કરીને એની પોતાની ઓફિસ બનાવી છે. આમ બ્રહ્મેશ્વર યોગ મંદિર આ વિસ્તારનું શિવજીનું બહુ મુખ્ય મંદિર છે અને લોકો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જય ભગવાન.
શું નામ આપણું?
દૌલતસિંહ સિનોરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.